તેના પર પૂર્ણ વિરામ લાગે છે. ફરી એકવાર બઝર વાગ્યું, બઝર વાગ્યું એટલે મોટી ખબર. પરિણામ બાદ જે રાજકીય ગરમાવો આવ્યો છે, એનડીએમાં ગઠજોડ માટે હવે બાંધછોડના સંકેત પણ વર્તાઈ રહ્યા છે. આણંદ ભાજપના સાંસદ મિતેશ પટેલનું એક એવું નિવેદન સામે આવ્યું. મિતેશ પટેલ સાથે ગુજરાત ફર્સ્ટે ખાસ વાતચીત કરી અને આ વાતચીત દરમિયાન જ તેમણે ગઠબંધનના સાથી પક્ષોને લઈને એક મોટું નિવેદન આપ્યું છે. સાથે રહી ચાલવું મુશ્કેલ છે પણ અશક્ય નથી. મિતેશ પટેલનું આ નિવેદન જે સંકેતાત્મક પણ લાગી રહ્યું છે. પાંચ વર્ષ સુધી સરકારને મુશ્કેલી નહીં પડે, આ મુશ્કેલી ન પડે તે માટે સાથે ચાલવા માટે જે પ્રકારની બાંધછોડ કરવી પડે તેને માટેની તૈયારી ક્યાંક વર્તાઈ રહી છે.
Delhi ખાતે આજે ભાજપ અને એનડીએના સાંસદ દળની બેઠક મળશે. આપણી સાથે સાંસદ મિતેશભાઈ પટેલ છે. મિતેશભાઈ, બેઠક આજે મળવા જઈ રહી છે, પણ પહેલી વખત સાથી પક્ષો સાથે રહીને સરકાર બનાવવા માટેનો દાવો છે, કઈ રીતે જોઈએ?
પહેલાં તો સૌને મારા નમસ્કાર. અને જે આણંદ લોકસભાની સીટ જે કહેતા હતા ખૂબ અઘરી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના આણંદ જિલ્લાના જે કર્મઠ વફાદાર કાર્યકર્તાઓ છે અને મતદાતાઓ છે એમની જીત છે, અમારી જીત નથી. એટલે સૌને પહેલામાં પહેલું તો ભારતીય જનતા પાર્ટીના વફાદાર કર્મઠ કાર્યકર્તાઓ અને મતદાતાઓનો આભાર માનું છું. અને આજ રોજ જ્યારે બેઠક થઈ રહી છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ નેતા તરીકે ચૂંટાઈ આવશે અને છે જ એ જ નેતા છે એનડીએના, અને સૌ એનડીએના ગઠબંધન સાથે હું એટલું ચોક્કસ કહીશ કે ગઠબંધનને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જે સરકાર બનવાની છે એની પર પૂરેપૂરો વિશ્વાસ છે અને પાંચે પાંચ વર્ષ એનડીએની સરકાર પૂર્ણ કરશે.
અચ્છા, નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ ક્લિયર કટ મેજોરિટી સાથે સરકાર રન કરવાનો તેમનો અનુભવ, અહીંયા પણ બે ટર્મ જે રહ્યા ત્યારે પણ ક્લિયર કટ મેજોરિટી હતી, પરંતુ પહેલી વાર હવે જે ભાજપનો નારો છે કે સૌનો સાથ સૌનો સહકાર, આ સાથ સહકાર સાથેની સરકાર જે છે તે બની રહી છે. કેટલું મુશ્કેલ હશે સરકારને ટકાવી રાખવું અને સાથી દળોને ટકાવી રાખવું?
મુશ્કેલ છે, પરંતુ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ અને એનડીએના જે ગઠબંધનના એલાયન્સ છે એમને પણ મોદી સાહેબ પર વિશ્વાસ છે, જે રીતનો એ વિશ્વાસથી જ આ સરકાર ચાલવાની છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ક્લિયર કટ મેજોરિટીથી ભારતીય જનતા પાર્ટીમાં મુખ્યમંત્રી તરીકે પણ ગુજરાતમાં રહ્યા છે અને બંને ટર્મ બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ બંને ટર્મમાં પણ ક્લિયર મેજોરિટીથી ચાલ્યા છે. સાહેબના નેતૃત્વ હેઠળ પૂરેપૂરો વિશ્વાસ છે, પાંચે વર્ષ પૂર્ણ કરશે. સાહેબનું નેતૃત્વ એવું છે કે જે એલાયન્સ છે એલાયન્સને પણ વિશ્વાસમાં લેશે. કોઈ પણ ડિસિઝન લેવું હશે, કોઈ પણ બિલ મૂકવું હશે તો એલાયન્સ સાથે જોઈન્ટ મિટિંગ કરીને વિશ્વાસમાં લઈને કરશે અને એલાયન્સને પણ એટલો ભરોસો છે કે મોદી સાહેબ આ રીતનું કામ કરશે, એટલે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે પાંચે પાંચ વર્ષ પૂર્ણ કરશે.
મિતેશભાઈ, જે પ્રકારની પાછલા વર્ષોની અંદર તમે પણ એક સંસદ તરીકે જે નવા કાનૂનો હોય, નવા યોજનાઓ હોય તે લાવી અને એ નવીન બાબતો જે છે તે કંઈક ને કંઈક જે સાથી પક્ષો છે તેની સાથે ક્લેશ થાય છે. કેસી ત્યાગીએ જ કહ્યું કે અગ્નિવીર યોજનાનો અમે વિરોધ કરીએ છીએ, તો આપને લાગે છે કે જે મુદ્દાઓ સાથે વન નેશન વન ઇલેક્શનની વાત હોય, યુસીસીની વાત હોય, સાથે ભાજપ અડીખમ રીતે આગળ વધી રહ્યું હતું, તેમાં હવે કંઈક બેકફૂટ કરવું પડશે?
એ કંઈક અંશોમાં લાગી રહ્યું છે, પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એલાયન્સ બંનેને દેશના હિતમાં, દેશ માટે જ્યારે કામ કરવું હશે ને દેશને સુરક્ષિત રાખવા માટે જ્યારે નવા નવા નિર્ણયો લેવાના થશે ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે એલાયન્સ પણ આ નિર્ણયો સાથે સંમત થશે.
છેલ્લો પ્રશ્ન, પાછલા વર્ષોમાં જે ગુજરાતનું મંત્રાલયની અંદર પ્રતિનિધિત્વ હતું તે અકબંધ રહેશે, ઘટશે, વધશે, શું લાગે?
એ તો નેતૃત્વ જે નક્કી કરે. તમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતનું ડિસિઝન લે છે, સૌ સાંસદો ભારતીય જનતા પાર્ટીના એમના ડિસિઝન સાથે સંમત હોય છે અને પૂરો વિશ્વાસ હોય છે.
મિતેશભાઈ પટેલ સાંસદ કહી રહ્યા છે કે થોડા સમયની અંદર બેઠક શરૂ થવા જઈ રહી છે અને પૂરો વિશ્વાસ છે કે એનડીએના ગઠબંધન સાથેની આ સરકાર જે છે તે બનશે પણ ખરા અને ટકશે પણ ખરા. કેમેરામેન ગૌરવની સાથે નિકુંજ જાની, Gujarat First, Delhi.